હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. મિત્રો, આજે ઘઉંમાં પાણી ચાલી રહ્યું છે. બીજું પચીસ દિવસના ઘઉં થયા છે. ઉરિયા અને પાણી બે સાથે આપવામાં આવી રહ્યું છે. મિત્રો, સૌને જય દ્વારકાધીશ. કોઈ નવા નવા હોય આપણા વિડીયામાં જોવા તો સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઈક કરો, કોમેન્ટ કરો. આજના બ્લોગમાં આપણા ઘઉં પૂરતું પાણી વારવા પૂરતું છે, બીજું કંઈ નવું દેખાડે એમ છે નહીં. અટાણે ઘઉં ત્યાં પચીસ છવ્વીસ દીના ઘઉં થયા, પાણી ચાલુ છે. જો બગલા દેખાઈ રહ્યા, ત્યાં પાણી પી ગયું મિત્રો. એક આડીયો કાલ પાઈ દીધો, એક આજ પાયો. બકરાવાળા આવ્યા હતા, આજ કોઈ આવ્યું નથી. હવે આજે કોંગ્રેસિયાનો નાશ કરવાનો છે, ઉપાડવાનો છે બપોર પછી. જોઈ લ્યો, ડુંગળીવાળું ખાલી થઈ ગયું. હા, બોરને મોટર ચાલુ છે. બગલા ભીગા પાણીનું બતાવે, કાંઈ બતાવે પૂગી. આપણા ઘઉંમાં ખડ બહુ ઉગી ગયું. એમાં કઈ દવા મારવી કોમેન્ટ કરી બતાવો, કોઈ જાણતા હોય તો. ખડ વધારે પૂરતું ઉગ્યું, ઘઉં નામી ઉગ્યા, વાંધો નથી. ખડ નામી ઉગ્યું. કોંગ્રેસ સરકાર આવતી નથી અને કોંગ્રેસી ખડ જાતું નથી. ખરેખર તો આને ભાજપીય નામ દેવાની જરૂર હતી, જવા નામ જ નથી લીધું. તમારું શું કહેવાનું થાય કોમેન્ટ કરી જણાવજો. આ છે બગલા ભગત, નાસ્તો કરવા બરકી લીધા બધાને સવારમાં. વહેલા ભાઈ નાસ્તો કરવા આવી જજો આપણી વાડી. લો ભગતરા.
પાણી સારું ઉકેલ કરેલું, પણ બગલા ઘઉંને તારે રહ્યા. આ રીતના કોંગ્રેસિયાનો નાશ કરવા વર્ગ્યા છે. ઉપાડી ઉપાડી ભેગું કરીને ખેતર બારોબાર કાઢવાનું છે. પાણી વાટા વાટા એટલું કામ ચાલુ કર્યું. ધીરે ધીરે હવે ઘઉં પી જાય તો પડું ચોખ્ખું થઈ જાય તો ઓરવીને પછી વાવવાનું છે. હું વાવું અટાણે એ કોમેન્ટ કરીને જણાવજો. અહીંયા આપણે બોરને મોટરનું પાણી આવે, ડબલ નાકામાં હાલે. ગોલસો ઉરિયા નાખવાનું, ઉરિયાનું બાસકું પડ્યું. મિત્રો, આ સાહ કેવડો લાંબો હશે કોમેન્ટ કરીને બતાવજો. ઓ આમાં મકાન દેખાય ત્યાં સુધીનો છે.